સપનામાં તમને ડર લાગે છે, શરીરમાં દુખાવો થાય છે, પૂજા પાઠ ભક્તિ કરો છો એ વખતે તમારું મન ન લાગે, ખરાબ ખરાબ ચલચિત્રો તમને સપનામાં દેખાય છે, એટલે કે કોઈ સંભોગના કે કોઈ અભદ્ર સપન સપનામાં આવે છે, તો આ બધી કઈ શક્તિ છે જે તમારી પાસે આ રીતે તમને પૂજામાં મન નથી લાગવા દેતી અથવા તમને કોઈ સારી રીતે ભક્તિ નથી કરી શકતા. તમારા શરીરમાં દુઃખ દર્દ થોડું થોડું મગજ ઉપર ભાર રહે છે, સપનામાં પણ તમને ડર લાગે છે. આ બધી કઈ શક્તિના આધારે તમારા શરીરમાં, તમારા મનમાં આવા બધા વિચાર થાય છે? મિત્રો, સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તમે બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો એવી આશા રાખું છું અને ગુરુદેવને પ્રાર્થના કરું છું, મા કુળદેવ દેવીને પ્રાર્થના કરું છું કે તમે બધા હેમખેમ સર્વકુશળ મંગળ રહો અને જીવનમાં ખૂબ સુખી અને ધર્મના માર્ગ ઉપર રહો એવી હું ભગવાન માતાને પ્રાર્થના કરું છું. જ્યારે આપણે માતાજીની કુળદેવી માની કે તમે જે દેવી દેવતાની પૂજા કરતા હોવ એમનું ધ્યાન ધરતા હોવ અને એ શક્તિ તમારા ઘરમાં જાગૃત થાય એટલે નકારાત્મક શક્તિ દૂર થાય. જેમ આપણે અંધારામાં દીવો પ્રગટાવીએ એટલે અજવાળું થાય, એમ તમે સાચી શ્રદ્ધાથી અને તન મન ધનથી જેની પણ તમે કુળદેવીની કે જે પણ દેવી દેવતાની તમે ભક્તિ કરતા હોવ તો એ દેવી જાગૃત થાય. કુળદેવી હોય તો, ભગવાન હોય તોય, માતાજી હોય તોય એ જાગૃત થાય એટલે તમારા ઘરમાં પવિત્રતા આવવા લાગે, પવિત્રતા આવવા લાગે, સકારાત્મક વાતાવરણ થવા લાગે અને નકારાત્મક દૂર થાય જ. આ શક્તિ જે જાગૃત થાય એનો પ્રભાવ તમારા ઘર ઉપર પડે, તમારા શરીર ઉપર પડે, તમારા મગજ ઉપર થોડો થોડો હલકો હલકો વજન રહે, તમારા ધારેલા કામો થવા લાગે, ઘરમાં બધું ધીમે ધીમે પોઝિટિવ થવા લાગે, સારું થવા લાગે અને તમારા હાથ પગમાં થોડુંક થોડુંક દર્દ તમને મહેસૂસ થાય, તમને એનો અહેસાસ થાય તો આ શક્તિ જાગૃત થઈ છે તમારા ઘરમાં, એનું તમને એવો અહેસાસ થાય છે. જ્યારે મહાકાલીમાં સપનામાં આવે, માં મેલડીમાં સપનામાં આવે, માં કાલી માતા મસાણીમાં તમારા સપનામાં આવે ને તમને ડર લાગે છે, તમને બીક લાગે છે, આવું પણ તમને અનુભવ થયો હશે. તો જે શક્તિ તમારા ઘરમાં જાગૃત થઈ છે, કુળદેવીમાં હોય, તમે જેની પણ પૂજા પાઠ ભક્તિ મંત્ર જાપ કર્યા હોય, એ શક્તિ તમને નીચવે છે, તમારી પરીક્ષા કરે છે કે મારો આ ભક્ત, મારો આ સેવક, મારો આ પૂજારી ગમે તેવા વિઘ્ન આવે, ગમે તેવા કોઈ ડરામણા કોઈ આ ડરામણા કોઈ આવે, કોઈ બિહામણા આવે તો એમાં ડરે ડરશે તો નહીં ને, એમ કરીને એ તમારા સપનામાં તમને ડરાવવાની કોશિશ કરે છે. કોઈ પણ સ્વરૂપે દેવી આવે છે, શક્તિ આવે છે ને કોઈ પણ સ્વરૂપે આવે છે, ભગવાનના સ્વરૂપમાં આવે છે, માતાજીના સ્વરૂપમાં આવે છે. તમને કદાચ બીક લાગતી હોય તો એની પણ માતાજી પરીક્ષા કરી લે છે કે મારો આ સેવક છે, ભવિષ્યમાં ડરશે તો નહીં ને, એવા તમને સપનામાં પહેલાં ચિત્રો દેખાય, એમનું ડરામણો બિહામણો દ્રશ્ય ધારણ કરે છે કે તમારી પરીક્ષા લે છે. જો તમે સાચા ભક્ત હશો તો માને નમી પડશો અને કદાચ જો તમે ખાલી કાલાવાલા કરીને માને રજવશો તો મા એના જે દ્રશ્યો છે, એમના જે બીવામણા રૂપ છે, એનાથી તમને સપનામાં ડરાવવાની કોશિશ કરે છે, કારણ કે મા સુધી તો સાચા ભક્તો જ પહોંચી શકે છે. નિખાલ નિખાલસ ભાવ હોય, શુદ્ધ ભાવ હોય, જેની ભક્તિમાં રામ હોય, જેની ભક્તિમાં માતાજીનું માતાજીનું જ નામ હોય અને જેની ભક્તિમાં ધર્મનો માર્ગ હોય એવા લોકો જ માતાજી સુધી પહોંચી શકે છે. ત્યારે મા મેલડી, મા કાલી તમારા સપનામાં આવી અને આવા ચિત્રો તમને ડર સ્વરૂપે બતાવે છે, તો તમારે ડરવાની જરૂર નથી. એમના દિવ્ય દર્શન કરવા માટે માતાજીને નમી પડવું, વંદન કરવું, દરેક ભૂલોની માફી માગી માગી લેવી અને માતાજીના અસીમ કૃપા આશીર્વાદ મેળવવા. જ્યારે જ્યારે તમે કોઈ પણ દેવીને, કોઈ પણ દેવતાની પૂજા પાઠ ભક્તિ એની સીમા જ્યાં સુધી હદ એની ના હોય ત્યાં સુધી તમે એની અટલ ભક્તિ કરો છો તો કોઈ પણ તમારી પરીક્ષા કરે. એ શક્તિ પહેલાં તમારી પરીક્ષા કરે છે કે આ વ્યક્તિ, આ માણસ પહેલાં આ રસ્તા ઉપર હતો, આ લાઈન ઉપર હતો, તો હવે એ લાઈન ઉપર આવ્યો છે કે નહીં, એ માતાજીની કૃપા મેળવવા લાયક બન્યો છે કે નહીં. તો તમારા જે પહેલાંના રહેણી કહેણીના જે વિચારો હશે, કોઈ નેગેટિવ હશે, કોઈ ખરાબ શક્તિઓ હશે જે તમને ખરાબ રસ્તે લઈ ગઈ હશે અને હવે પછી તમે જો સારા માર્ગે માતાજીની ભક્તિ કરી હશે તો પહેલાં તો તમારી પરીક્ષા થાય છે અને પરીક્ષા થાય બાદ તમે એમાં સફળતા મેળવો છો. તો જે માર્ગે તમે રહ્યા હોય, જે આખા જીવનમાં તમે કશું જ ના કર્યું હોય અને પછી માતાજીની ભક્તિ કરી હોય તો જે પહેલાં જીવનમાં જે રહેણી કહેણી હોય એ માતાજી તમારા જીવનમાં ફરીથી તમને એવા ખરાબ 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 ચિત્રો દેખાય, સંભોગના ચિત્રો દેખાય, સંભોગના અથવા કોઈ નેગેટિવ, કોઈ એવા અધ્રભર ચિત્રો તમારા સપનામાં રાત્રે તમને દેખાય. કેમ કે તમે માતાજી સુધી આવી કેમ કે તમે માતાજી સુધી અણી સુધી પહોંચી ગયા છો તો માતાજી તમારી પરીક્ષા કરે. તમારું પૂજા પાઠમાં મન ના લાગે, તમે તમે કરવા જાઓ તો ભક્તિ માતાજીની માળા કરો છો, મંત્ર જાપ કરો છો, એમના પૂજા પાઠ કરો છો, એમનું ધ્યાન કરો છો, પણ થોડી ક્ષણ લાગે ને પછી વારંવાર વિચાર બદલાઈ જાય, વળી પહેલું દેખાય. થોડા તમે મંત્ર જાપ કરો, વળી પહેલું તમને દેખાય. પણ વારંવાર જો તમે એ દ્રષ્ટિથી હલાવી અને બીજી જગ્યાએ તમારું મન પરોસો પરોસો છો તો સો ટકા તમને સફળતા મળશે. આવું બધું જે દેવી દેવતા તમારા ઉપર પ્રસન્ન થાય પ્રસન્ન થયા હોય એ તમારી પરીક્ષા લેશે. તો મિત્રો, આ જે શક્તિઓ છે જે તમારા ઉપર પ્રસન્ન થઈ છે એટલા માટે તમારા જોડે આવું બધું થાય છે. શરીરમાં દુખાવો થવો, તમારા મન પૂજાપાઠમાં ન લાગવું, સપના આવવા, તમને સપનામાં ખોટો ખોટો ચલચિત્રો દેખાય, તમારો સ્વભાવ ગુસ્સાવાળો બની જાય, તમને તમે તમને જે બોલો એ થવા લાગે, તમારા ઘરમાં સકારાત્મક વાતાવરણ થવા લાગે. તો આ બધી શક્તિની કૃપા છે જે તમને છેક પરિણામના પાસ થાવ ત્યાં સુધી તમને રિઝલ્ટ આપવા માટે માતાજી બેઠી છે. એટલા માટે તમારી પરીક્ષા લે છે અને એમાં જો તમે પાસ થઈ જાઓ તો તમે સો ટકા તમે જે માતાજીની જેવી કૃપા મેળવવા માગતા હોવ, જેવા ભાવથી તમે પૂજાપાઠ કરી હોય એવા તમને સર્ટિફિકેટ અને તમને માર્કશીટને તમે જે ગણો તે તમને માતાજી ફળ આપે છે. એમની અસીમ કૃપા તમારા કૃપા માતાજીની તમારા ઉપર વરસે છે. પછી તમારું ભાગ્ય બદલાઈ જાય છે, તમારું નસીબ બદલાઈ જાય છે, તમારું કર્મ બદલાઈ જાય છે. તમે જીવનમાં ધન્ય ધન્ય અને ધન્ય બની જાઓ. તો મિત્રો, આ જે અનુભવો તમને થાય તો સમજવાનું કે તમારા જીવનમાં માતાજીની કૃપા છે. અને જો માતાજીની કૃપા હોય તો હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે સર્વ જગતના કલ્યાણ હેતુ માટે તમે ધર્મના કાર્યો કરજો, કોઈને મદદ કરજો, નિસ્વાર્થ માતાજીની સેવા પૂજા કરજો. તમારા માતા પિતાની કોઈ ગાય, કોઈ વડીલ હોય, કોઈ કૂતરાઓ હોય, પશુ પક્ષીઓ હોય, દરેકને દૂધ ભગવાન માતાજી તમને દૂધ ભગવાન માતાજી તમને આપવું હોય તો તમારી કમાણીમાં કમાણીમાં દસમો ભાગ એટલે કે સો રૂપિયામાંથી કદાચ દસ રૂપિયા કદાચ તમે કોઈ એવા માર્ગે વાપરશો કે જે દસ રૂપિયા કોઈને અતિશય સ્વરૂપ હોય, જરૂર હોય તો એ તમારા લેખે લાગે છે ધર્મમાં, અને એ દસ રૂપિયા તમારા એક હજાર રૂપિયા કન્વર્ટ થઈને તમારા નસીબમાં, તમારા જીવનમાં પાછા આવે છે. આ સંસારનો કુદરતનો નિયમ છે. એટલા માટે સદધર્મનું કામ કરજો એવી હું આશા રાખું છું. જય ગુરુદેવ, જય માતાજી. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.